નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવલી તાલુકામાં અકસ્માત બાદ શૈલી એન્જિનિયરિંગ કંપનીએ મૃતકના પરિવારને રૂપિયા 21 લાખનું વળતર આપવાની જાહેરાત કરી. વડોદરા જિલ્લાની સાવલી તાલુકાના રાણિયા ગામ પાસે આવેલી શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ કંપનીમાં કામ કરતા શેરખી ગામના યુવાન અજીતસિંહ મહીડા ચાલુ નોકરી દરમિયાન મૃત્યુ થયું. કરણી સેના અધ્યક્ષ લખન દરબાર તથા શેરખી ગામના આગેવાનો, અજીતસિંહ મહીડાનો પરિવાર તથા જિલ્લા પંચાયતના સદસ્ય મૂળરાજસિંહ મહીડા શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડના ગેટ પાસે એકઠા થયા હતા અને લખન દરબાર તથા મૃતકના પરિવાર યોગ્ય ન્યાય ન મળે, એ પરિવારને સહાય મળે, કંપનીના ગેટ પાસે ધરણા પર બેઠા હતા. સંઘર્ષ બાદ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ કંપનીના મેનેજમેન્ટ દ્વારા મૃતક પરિવારને 21 લાખ રૂપિયાનું વળતર આપવાનું કંપનીએ જાહેરાત કરી છે. કંપની પાસે કોઈ ઘટના ન બને માટે ભાદરવા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.